નવરાત્રી પર્વની ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી અંગે કેટલાક નિયમ બહાર પાડવામાં આવ્યા છે નવરાત્રી આયોજકોને હવે આ ત્રીસ મુદ્દાઓ ખૂબ જ ધ્યાને રાખવાની જરૂર છે સૌથી અગત્યની વાત દરેક ખેલૈયાઓ માટે એક સ્ક્વેર મીટરની જગ્યા રહે તે માટે ખાસ કાળજી આયોજકોએ રાખવી પડશે ગભરામણ અને સફોકેશનની સ્થિતિ ન થાય આ માટે પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તે માટે પણ ખાસ તકેદારી રાખવા માટે જણાવવામાં આવ્યું છે

રાજકોટની ઘટના બાદ ફાયર ડિપાર્ટમેન્ટ શહેરમાં ફાયર એનોવસી વગરની આશરે એક હજાર જેટલી મિલકત સામે કાર્યવાહી કરી ચૂકી છે ખાસ કરીને તેને સીલ મારી દીધી છે ત્યારે હવે નવરાત્રી આયોજકો સામે પણ કોઈ પણ પ્રકારે ઢીલ આપવા માટે તૈયાર નથી નવરાત્રિ કે લઈ જો મંડપ યા ડોમ વગર ભરેગે ગરબા કે લીએ તો અંદર કોઈ બી सिंथेटिक मटेरियल थर्माकोल इस तरह का जो डीजल पेट्रोल स्टोरेज ये सब अलाउ नहीं करेंगे और पेंट्री और कंप्रेशर वगैरह ए के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है इसमें कम से कम पंद्रह मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे और हर एक पंद्रह मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस સ્કવાયર મીટર કા એરિયા એક આદમી કે લી ઉ કમ એરિયા નહીં હોના ચીએ તો કેપેસિટી ફિક્સ કરી જાય કે લોકો અલવૈકા સંચાલક હે ઉર્ગનાઇઝર હૈ